શહેરામાં દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, રાજકીય આગેવાનો, નગરજનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. પંચમહાલ જિલ્લાના શહેરામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન શહેરા નગરપાલિકા કચેરી ખાતેથી થયું હતું. ત્યારબાદ મહાલક્ષ્મી મંદિર, પરવડી બજાર, હોળી ચકલા અને મેઇન બજારથી પોલીસ ચોકી થઈ સિંધી ચોકડી સહિતના વિવિધ માર્ગો પર ફરી અણિયાદ ચોકડી ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં સૌ કોઈ દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારા સાથે ઉત્સાહમાં તિરંગો લહેરાવતા જોવા મળ્યા હતા. આ તિરંગા યાત્રામાં પંચમહાલ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, Shehera range forest officer R V Patel, જિલ્લા પંચાયત સદસ્યો, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, તાલુકા પંચાયત સભ્યો, તાલુકાના સરપંચો સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ રાજકીય આગેવાનો અને નાગરિકો સહિત મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આજરોજ શહેરા નગરમાં નગરપાલિકાથી તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. માન્ય ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબની આગેવાની હેઠળ આના યાત્રા શહેરામાં નગરમાં બેથી અઢી કલાક સંપૂર્ણ ફરી અને ધારાસભ્યશ્રીની ઓફિસની આગળ કેશવ ગ્રાઉન્ડ છે ત્યાં આગળ આ યાત્રા પરિપૂર્ણ થયેલ છે, જેમાં મોટી સંખ્યામાં શહેરા નગરના ગ્રામજનો, સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તથા સરકારી સૌ કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ, તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ સૌ કર્મચારીઓ આજરોજ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા.